નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં મહાત્મા ગાંધીજી વિશે થોડું જાણીશું, જે આપને kala utsav તથા ગાંધી જયંતિ નિમિત્તે નિબંધ લેખન કે વક્તૃત્વ સ્પર્ધામાં ઉપયોગી બનશે. જોઈએ તેમાં જોઈએ તો કે મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતમાં પોરબંદર ખાતે એક મધ્યમ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. તેમના પિતા કરમચંદ ગાંધી પોરબંદર રાજ્યના દીવાન હતા અને માતા પુતળીબાઈ ધાર્મિક સ્વભાવના હતા. તેમના શિક્ષણમાં જોઈએ તો કે ગાંધીજીએ પ્રાથમિક શિક્ષણ પોરબંદરની એક પ્રાથમિક શાળામાં લીધું. ત્યારબાદ રાજકોટમાં પણ અભ્યાસ કર્યો. બાળપણમાં રાજા હરિશ્ચંદ્ર નાટક જોયા પછી પ્રભાવિત થઈને હંમેશા સાચું બોલવાનો અને શ્રવણની વાર્તા સાંભળ્યા પછી માતા પિતાની સેવા કરવાનો નિશ્ચય કર્યો. શાળામાં અભ્યાસ કરતા હતા ત્યારે જ 13 વર્ષની નાની ઉંમરે કસ્તુરબા સાથે તેમના લગ્ન થયા. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ પૂર્ણ કરી ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ ગયા અને વકીલાતનો અભ્યાસ કરી બેરિસ્ટર બન્યા. ત્યારબાદ વકીલાતની પ્રેક્ટિસ માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમને ત્યાંના ગોરા લોકો દ્વારા હિન્દીઓને થતા રંગભેદના અન્યાયનો કડવો અનુભવ થયો. તે અન્યાયને દૂર કરવા ત્યાં તેમણે અહિંસક લડત પણ આપી અને તેમાં ઘણા અંશે સફળતા પણ મળી. ત્યારબાદ દક્ષિણ આફ્રિકાથી 1915માં ભારત પાછા ફર્યા. એ સમયે આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોને ભારતમાંથી કાઢી દેશને આઝાદ કરવા માટે તેમણે દેશના ક્રાંતિવીરો અને પ્રજાની મદદથી દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. તેમણે ચંપારણ સત્યાગ્રહ, અસહકાર આંદોલન, બારડોલી સત્યાગ્રહ, દાંડીકૂચ, હિન્દ છોડો જેવા આંદોલનો કરી લડત ચલાવી હતી. હિન્દ છોડો આંદોલનમાં તેમણે દેશને કરેંગે યા મરેંગેનું સૂત્ર આપ્યું હતું. આ આંદોલનોએ ભારતમાં બ્રિટિશ સામ્રાજ્યનો પાયો હલાવી નાખ્યો તેમજ સમગ્ર ભારતીયોને એક સાથે સ્વતંત્રતા સંગ્રામની ચળવળમાં લાવ્યા. છેવટે અંગ્રેજોએ આપણો દેશ છોડીને ભાગવું પડ્યું અને અંગ્રેજોના શાસનમાંથી આપણો દેશ 15 ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો. ગાંધીજીનું જીવન એકદમ સાદગીભર્યું અને તેઓ હંમેશા ખાદી પહેરતા, દરરોજ સવાર સાંજ પ્રાર્થના કરતા તેમજ દરરોજ રેટિયો કાઢતા. વૈષ્ણવ જન તો તેને રે કહીએ તેમનું પ્રિય ભજન હતું. તેમણે સત્યના પ્રયોગો નામે આત્મકથા પણ લખી હતી. 30 જાન્યુઆરી 1948ના રોજ દિલ્હી ખાતે સાંજની આરતી કરવા જતા હતા ત્યારે નાથુરામ ગોડસેએ ગોળીબાર કરતા હે રામ શબ્દ ઉચ્ચારી ઢળી પડ્યા. તે સમયે તે સમયે સમાચાર ફેલાતા સમગ્ર વિશ્વએ ઊંડો આઘાત અનુભવ્યો કે ગાંધીજીને આપણે બાપુ, મહાત્મા, રાષ્ટ્રપિતાના નામે ઓળખીએ છીએ. આપણને તેમની છબી એટલે કે ફોટો ભારતીય ચલણી નોટો પર પણ જોવા મળે છે. દેશમાં દર વર્ષે 2જી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ ઉજવવામાં આવે છે. એ દિવસે દેશ નેતાઓ ગાંધીજીની સમાધિ પર જઈને ત્યાં ફૂલો ચડાવે છે. આ સિવાય સમૂહ પ્રાર્થના, સમૂહ કાતણ, ભજન તથા શાળાઓમાં વક્તવ્ય, નિબંધ સ્પર્ધા, સફાઈ જેવા કાર્યક્રમો પણ રાખવામાં આવે છે. તો આવા સત્ય, અહિંસા અને સદાચારના પૂજારી ગાંધીજીને મારા કોટી કોટી નમન. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો આપને kala utsav તેમજ ગાંધી જયંતિ નિમિત્તે નિબંધ સ્પર્ધા કે વક્તૃત્વ સ્પર્ધામાં ઉપયોગી બનશે. આભાર.